બહુ કુંડાળે પાણી ચડે ને તો એ દ્વારકા વાળાને યાદ કરજો. જો પાણી સ્થિર કરી જીવન રૂપી માછલી બરાબર દેખાવા મળે તો દ્વારકા વાળો ન કહેવાય, જો ન દેખાવા મળે તો ઈ એવે ટાણે આવે. પગરખા ખોવાઈ જાય કહેવાય દ્વારકા વાળા મારા બૂટ જડી જાય, કઈ બૂટ ગોતવા આવે? એવું ટાણું આવે ત્યારે આવીને ઉભો રહીએ. એવો સમય હોય તો તમારું કોક ટાણું હાચવે, માનવું દ્વારકા વાળાએ જ મોકલ્યો છે, એ ભગવાન છે. દ્રૌપદીને હાડીનો છેડો આમ હતો ને ત્યાં સુધી એમ હતું કે હું મારી ઇજ્જત બચાવી લઈશ, પણ આમ દુર્શાસને ઝૂંટ મારી અને અહીંથી છેડો મુકાણો અને એક વાર નીકળ્યો, ખબર પડી ગઈ બસ. હે હરી હા હરી હાય હરી, મેં તો ક્યું ન મારી જનની તન મેં, હે કનૈયા રખી લે હું લાજ. ત્રણ અક્ષર બોલ્યા દ્રૌપદી, કનૈયા. ક કીધું તો દ્વારકામાં હુતા હતા ભગવાન. કનૈયા, આપ તો ભણેલા છો, અંતર જોજો. કનૈયા ક કીધું તો દ્વારકામાં હુતા હતા, ન કીધું તો અડધે પલે, અને યા કીધું તા વસ્ત્ર પૂરતા હતા, વસ્ત્ર પૂરતા હતા. આયો કાન પે કકાર, નીઠ ગોન પે નકાર, જા યકાર ના ઉચાર્યો તા તો વસ્ત્ર બની ભેટો થોઈ. સારી હેક નારી હેક નારી બીચ સારી હેક સારી બીચ નારી હેક નારી બીન ચારી હેક સારી બીન નારી હે, તો નારી બીચ સારી નહીં, સારી બીચ નારી નહીં, એ તો બાકે બનવારી હે. ખુદ ભગવાન હાડી બનીને આવી ગયો છે ભલા માણસ. ઈ ત્યારે આવે, એવું ઠેકાણું હોય ત્યારે આવે ને ત્યારે એને યાદ કરવો. એના સિવાય બીજો કોઈ આધારે નથી સાહેબ. ભલે ગમે એટલા ખુદકા મારી લઈ લાગતો હોય હું આમ કરી નાખું, તોડી નાખું, વીખી નાખું, પણ આપણો છેલ્લો આધાર તો ઈ છે. એટલા માટે કાંઈ ન હતા પવન પાણી ધળા ધળા અહંકાર ભેદ વાણી મંડ મંત્ર ન હતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હતા આકાશ ધરા રમૈયા રમી હી નમા ઉતાર બુદ્ધિ ધરી વિકાર શક્તિ નિભાઈ નિધિ રીતિ સિદ્ધિ નવે નિધિ દિયા રંગ રૂપ સ્વાર્થ બૈણાના પ્રભુ પ્રમારથી બૈણા સામે સૂર્ય નહીં બીજો કોઈ જોવરના સ્વરૂપ ત્રિગુણી ચલાઈ માયા ખોટી હી બનાયા તીની એવા તીન લોક માહી તમારો આધાર.
ભલી વંડારી કટારી ના ગયે તદી કડા કબાળ અંબારી કટારી માય હોવત સંગ્રામ તો હેમ હરી રે હેમ નારી સત માગ હૈ હગ હૈ હગ કારી ગોદારી કી નાવની ને પટી અટિયા કરા કે દમ દાટી કટી પાર તો સડી દાટી હૈ રાખવા દરમ કંગોળી રે મત કી કંગોળી તી કટી પાર હોળી રમી બારી સારી મિહિરી હરમ અસાડી વીજળી જાણે ઉતરી સિંહાણી બેરબાની હીરા કાળી જાણી ના કરે સમ્રાટ માળીયો હોબલી કાની બેટી રત સાળી માય હેમરે જાળી કરી સાહજાદી હાથ કરી વાત હકિયાત હણી વાત નથી કરી ધરી તાળી આ મતરી નો મેરા કટા સત માગ હૈયા મુખ સોપરી કરી દેતી ઈસરી નિસરી જાણે તીસરી દિયા કાયા ઈસરી નિસરી જાણે તીસરી દિયા કાયા ઈસરી નિસરી. સમજાણું કઈ? બધું નો સમજાય યાર. અમુક વસ્તુ જીવનમાં સમજાય સારી, અમુક નો સમજાય હારી, અમુકમાં ઉતાવળ હારી, અમુકમાં શાંતિ હારી. તમે બજારે મોટરસાયકલ લઈને હું તમે જાતા હોય અને આડું કૂતરું ઉતરે, આગલા વ્હીલમાં ભટકાય મોટરસાયકલના કૂતરું, અને પછી કૂતરું જે કાઉ કાઉ કરતું જતું એ નો સમજાય હારું. એ તો આપણે એવું માનીએ છીએ ને કે બિચારું રાયડું નાખતું ગયું, તો ત્રણ ત્રણ પેટીની દેતું જતું હોય તો આપણને શું ખબર? ઈ નો સમજાય હારું. અમુક પૂર્ણ સમજાય હારું, અમુક અમુકમાં ઉતાવળ રાખવી, અમુકમાં શાંતિ રાખવી. એક ખેડૂતનો બળદ બીમાર પડેલો તો ડોક્ટર પાસે ગયો. ડોક્ટર સાહેબ, મારો બળદ બીમાર પડ્યો છે, એટલે આવડી ગોળી દીધી, આવડી આવડી ગોળી, એક ભૂંગળું દીધું આવું. એ કે આ ભૂંગળામાં ગોળી મૂકી અને બળદના મોઢામાં ભૂંગળું રાખી અને તમારે ફૂંક મારી દેવાની હાંજ હવાર, બળદ હાજો હાજો થઈ જાય. હાંજે ખંજવાળતો ખંજવાળતો આવ્યો, ડોક્ટર સાહેબ હાજો કરો. એ કે હું થયું? અરે આખા શરીરમાં ખંજવાળ ઉપડી ગઈ. એ કે પણ તો હું તો ઢોર ડોક્ટર છું. એ કે પણ તમારી ગોળીથી જ. કે મારી ગોળી તો બળદને દેવાની હતી, તારે ક્યાં પીવાની હતી? એ કે મેં આમ ભૂંગળું બળદના મોઢામાં નાખીને અંદર ગોળી મૂકીને ફૂંક મારવાની તૈયારી કરી તા બળદે ફૂંક મારી દીધી. તો એ કે મારે ગળાઈ ગઈ. એમ અમુક ઠેકાણે ઉતાવળ જોઈ પશુની હામી. એ કે તારે વહેલું ફૂંક મારી દેવાની હતી ને, કે મોઢું આમ રાખવું હતું. અમુકમાં ઉતાવળ હારી, અમુકમાં શાંતિ હારી. એક ખેડૂતનો બળદ બીમાર પડ્યો તો બીજા ખેડૂત ડેલીએ જઈને કે તળસી પટેલ, કે હા, કે બે મહિના પહેલા તમારો બળદ બીમાર પડ્યો તો તમે શું કર્યું હતું? કે મેં બે લીટર કેરોસીન પાયું હતું. કા ભાઈ એટલું કર્યું તો ઓલો ડેલીયાથી મુઠ્ઠી વાળી ગયો, બૂમ કરતો ઘરે. ઓલો ડેલિયા બહાર આવીને જોયું કે એટલી વારમાં કાંઈ વાંધો નહીં, બિચારો લ્યો. ઘરે આવીને બે ત્રણ દી પછી ઓલો રોતો રોતો આવ્યો, ઈર્ષાળુ. ઈ કે કાં પણ? ઈ કે તારો બળદ બીમાર પડ્યો તો તે હું તને પૂછવા આવ્યો તે શું કીધું? કેરોસીન પાયું હતું. કે મેં પાયું હતું. તો કે મારા ને મેં પાયું, મારો બળદ મરી ગયો. ઓલો કે મરી મારો ગયો તો પણ તું સાંભળતો ને, હું કેવા ડેલી સુધી આવ્યો તા તું દેખાતોય નતો. અમુક વસ્તુમાં ઉતાવળ રાખવી, અમુક વસ્તુમાં શાંતિ રાખવી. જીવન બહુ એવું છે. હું આંટી આવી જાય ને દોરાથી બેન કઈ સીવતા હોય આંટીનું ઘૂંસણામાં એને ધીરે ધીરે ઉકેલો ને તો ઉડે ને ઘૂંસુમાં ઝીકું દેતા જાય તો એ ઘૂંસું કોઈ ગાંઠું પડી જાય, પછી બીજું કોક આવે એનાથી ને એ દોરાને કાપવો પડે, કાપવો પડે, કાપવો પડે. જીવનની ઘૂંસું ધીરે ધીરે નીકાળી જાઓ અને આગળ વધે જાઓ. પણ એ ઘૂંસુને કાઢવા વાળો દ્વારકા વાળો છે. અને મારા મનુભાઈને પણ આ રચના બહુ ગમે. અને મારે આજે સમગ્ર ગુજરાત નહીં, વિશ્વમાં કોઈ ગુજરાતી ડાયરો હોય કે ગરબા હોય ત્યાં મારું આ ગીત ગવાય છે. એટલા માટે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. આહા, મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. આહા આહા, સરકારે હાલો, આ બધે હાલો. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, ને જો ઠાકર નો જ્યાં ગાભે લહેરાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.